નમસ્કાર દર્શક મિત્રો, તુફાન એસબી ન્યૂઝ સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. ધાનેરા તાલુકાનું વિભાજન કરી વાવ થરાદમાં સમાવતા નવસારીમાં રહેતા ધાનેરાવાસીઓએ વિરોધ કર્યો. બનાસકાંઠા જિલ્લાનું વિભાજન કરી અને વાવ થરાદ જિલ્લો જાહેર કરાયો છે, ત્યારથી ધાનેરા સહિતના તાલુકાના લોકો તેનો વિરોધ કરી રહ્યા છે. હવે આ વિરોધ નવસારી પહોંચ્યો છે. બનાસકાંઠા જિલ્લાના વિભાજનનો વિરોધનો હવે બનાસકાંઠાની બહાર પણ પ્રસરી ગયો છે. નવસારી જિલ્લામાં રહેતા મોટી સંખ્યામાં ધાનેરાવાસીઓએ આજે બુધવારે સરકાર સામે બનાસકાંઠા જિલ્લાના વિભાજનના નિર્ણયનો સખત વિરોધ કરતા શહેરના ફુવારા વિસ્તારમાંથી એક રેલી યોજી હતી, જેમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. લોકોએ રેલી સ્વરૂપે નવસારીના જિલ્લા કલેક્ટર કચેરીએ નિવાસી કલેક્ટરને આવેદન આપી પોતાની રજૂઆત કરી હતી. નવસારીના માર્ગો પર ધાનેરાના માર્ગો ન્યાયનો સૂત્રોચ્ચાર. ધાનેરા તાલુકાના વિરોધનો રેલો નવસારી સુધી પહોંચી ગયો છે. નવા સીમાંકનમાં બનાસકાંઠાથી ધાનેરાને થરાદ જિલ્લામાં મૂકતા વિરોધ નોંધાયો છે, જેમાં નવસારીમાં વસવાટ કરતા 15 હજારથી વધુ ધાનેરાવાસીઓ મોટી સંખ્યામાં શહેરમાં રેલી કાઢી સરકાર સામે સૂત્રોચ્ચાર કર્યા હતા. નવસારીમાં સ્થાયી થયેલા આગેવાનોએ આ અંગે જણાવ્યું હતું કે બનાસકાંઠાથી અલગ કરી અને ધાનેરાને થરાદ જિલ્લામાં મૂકવાના આ નિર્ણયનો અમે વિરોધ કરીએ છીએ અને ધાનેરા તાલુકાને બનાસકાંઠા જિલ્લામાં રાખવામાં આવે તેવી અમારી માંગ છે. સરકારે જે નિર્ણય કર્યો છે તેમાં લોકોની મુશ્કેલીઓમાં વધારો થઈ શકે છે, જેનું ધ્યાન સરકારે રાખ્યું નથી. રસીદ ભાણા, તુફાન એસબી news, નવસારી.
આપનું શું નામ છે?
મારું નામ લાલજીભાઈ પુરોહિત છે.
આજે એક આવેદનપત્ર આપવામાં આવ્યું છે, શું માંગણીઓ છે આપની?
સાહેબ, આજે બનાસકાંઠા જિલ્લાનું જે વિભાજન કરવામાં આવ્યું છે એ લોકોની લાગણીને અવગણીને કરવામાં આવ્યું છે. કોઈ એક વ્યક્તિનો અહમને સંતોષવા માટે કરવામાં આવી રહ્યું છે, જેથી પ્રજા ધાનેરા તાલુકાની બધી જ પ્રજા નાખુશ છે. કારણ કે ધાનેરા તાલુકો વર્ષોથી પાલનપુર સાથે સંકળાયેલો તાલુકો છે. એમની બધી સુખ સુવિધા હોય, શિક્ષણ હોય, હોસ્પિટલનું કામકાજ હોય, એના માટે જનતા હંમેશા પાલનપુર સાથે સંકળાયેલી છે. જો કામ ન પતે તો રાત્રે રહેવાની, ખાવાની અને સુવાની સગવડ પણ પાલનપુરમાં મળી રહે છે, જ્યારે કશું જ સગવડ થરાદમાં નથી. એટલે સરકારશ્રીને વિનંતી કરું છું કે અમારા લોકોની લાગણીઓને સમજે અને ધાનેરા તાલુકાને બનાસકાંઠામાં રાખે.
આવનાર દિવસો જો આ સરકાર માંગણીને સંતોષવાની માંગશે તો આપણું શું સ્ટેન્ડ રહેશે?
જો સરકાર પ્રશાસન નહીં જાગે, લોકોની માંગણીને નહીં સ્વીકારે તો અમે જન આંદોલન કરીશું, રસ્તા રોકીશું, ટ્રેનો રોકીશું, પરંતુ પ્રજાનું જેમાં હિત છે એના માટે અમે અડગ રહીશું, અડીખમ રહીશું.
ખાસ કરીને એક વ્યક્તિનું જે નામ છે એનો કેમ આટલો બધો વિરોધ છે?
એમને જાતિવાદનું ઝેર નાખ્યું છે સાહેબ. ધાનેરા તાલુકામાં, ધાનેરા તાલુકાને પાણીથી વંચિત રાખ્યો છે એમને, એટલા માટે ધાનેરા તાલુકાની હરેક પ્રજા દુખી છે. કારણ કે ધાનેરા તાલુકો છે, ખેતી પ્રધાન છે અને લોકોને પ્રાથમિક જરૂરિયાત પાણીની છે. પાણીમાં વંચિત રાખનાર એ એક વ્યક્તિનો આખી ધાનેરા તાલુકાની જનતા વિરોધ કરે છે અને કરશે જ.